આપ નિહાળી રહ્યા છો સંજુબાબા ન્યૂઝ નેટવર્ક. ઝાંઝરડા અંદર બીજમાં ભરાયા પાણી, પાણીના પ્રવાહમાં કાર ફસાઈ. નરસિંહ મહેતા તળાવ ઓવરફ્લો થતા અંડર બ્રિજમાં ભરાયું પાણી.
ज्वलल्ललाटपट्टपावके किशोर चन्द्रशेखरे रति प्रतीक्षणं मम।
આ હોટ ભરાઈ ગયા અંદર બહાર બધા લક્ષ્મીજીમાં. જય હો ગરી ખવા, ગરી ખવા. આને કહેવાય જલજાત્રા, આને કહેવાય જલજાત્રા. જો જલ.
junagadh માં તમામ ગૌશાળાઓના સંચાલકોએ junagadhના કલેક્ટરશ્રીને એક આવેદનપત્ર આપ્યું. junagadhની વિવિધ ગૌશાળાના સંચાલકોએ કલેક્ટરશ્રીને એક વિસ્તૃત આવેદનપત્ર આપ્યું છે અને તેમાં ત્રણ માંગણીઓને લઈને આ આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. તેમાં ગાયો દીઠ અપાતી ગૌશાળાઓને સહાયમાં વધારો કરવો તેમજ ગાયોના ચારા માટે ગૌચર જમીન જ્યાં પડતર હોય ત્યાં ગાયોના ચારાના વાવેતર માટે ફાળવવી તેમજ ગૌશાળાઓને કાયદેસરની કરી આપવા જેવી માંગણીને લઈને આ આવેદનપત્ર આપવામાં આવ્યું હોવાનું જાણવા મળ્યું છે.
એ અમારી રાજ્ય સરકારની 30 રૂપિયા જે પ્રતિદિન સબસિડી એક ગૌવંશ દીઠ મળતી હતી, એને ખર્ચમાં ન પહોંચી વળવાના કારણે અને કોર્પોરેશન અને નગરપાલિકાવાળાના ઢોરો.
જય કિસાન.
હમારી માંગે હમારી માંગે
પૂરી કરો, પૂરી કરો. એટલે અપૂરતી સબસિડી થવાને કારણે 30 રૂપિયાની સહાય 100 રૂપિયા કરી આપવાની અમે લોકોએ 9 junagadh જિલ્લા વતી કલેક્ટર.
મોકલું ભવનાથ હતો એ એટલે એનું કર્યું હશે. હમ.
પાછળ પાછળ આવી જાઓ, વાંધો નહીં.
વાંધો નહીં, હાલો.
મારું નામ છે દિનેશભાઈ નાથાભાઈ બેચરા. મારું વંથલી તાલુકો, junagadh જિલ્લો, ડુંગરી ગામ. અમે આજરોજ junagadh જિલ્લાના 9 તાલુકાના આવેદનપત્ર મામલતદાર સાહેબ શ્રી વંથલી, ભેસાણ, વિસાવદર, માણાવદર ટોટલી 9 તાલુકાને આપી અને કલેક્ટર સાહેબ શ્રીને આવેદનપત્ર આપવા માટે આવેલ છે. એ નવે નવ તાલુકાની અંદર એવી એવી અમારી માંગ હતી. રૂપિયા પ્રતિદિન એક ગૌ તે વધારી અને 100 રૂપિયા કરી આપવા બાબત. એનું એક મેઇન મકસદ છે કે ગૌવંશ જે ઠરાવની અંદર આપેલ છે કે કોર્પોરેશન અને નગરપાલિકા અમને જે ગૌવંશ પૂરી જાય છે તો એની અંદરથી 30ની અંદરથી 10 તો એ લોકો લઈ જાય છે, તો અમારી પાછળ 20 વધે છે. તો એના કારણે અમારી ગ્રાન્ટ અપૂરતી હોવાને કારણે અમે કલેક્ટરશ્રીને રજૂઆત કરેલ છે, ઉપલા મથકે રજૂઆત કરેલ છે અને ખરેખર તો અમારે 150થી 200 રૂપિયા ખર્ચ થાય છે, છતાંય સરકારશ્રી આની અંદર કાપ કર્યા વગરની જો આ આપ તો અમને ને બધાયની 9 તાલુકા વતી 322 ગૌશાળા વતી 9 તાલુકાની અંદર ટોટલી 322 ગૌશાળા આવેલ છે અને 27,885 ગૌવંશ આવેલ છે. એ બધાય તમામ હાજર રહી અને અમે આ અવાજ ઉઠાવ્યો છે અને સરકારશ્રી અને કલેક્ટરશ્રી અમારો અવાજ સાંભળે.
બામણાસા ગામે ઓજત નદીનો પાળો તૂટ્યો. ઓજત નદીમાં આવ્યા ભારેપૂર. ભારે પૂરના કારણે તૂટ્યો પાળો. પાળો તૂટતા ખેતર સહિત ગામમાં ફરી વળ્યા પાણી. પાળો તૂટ્યાનો લાઈવ વિડિયો આવ્યો સામે. કેશોદ માંગરોળ હાઈવે બંધ. રસ્તા ઉપર ફરી વળ્યા પાણી. ખેતરોમાં પાણી રસ્તા ઉપર ફરી વળતા હાલાકી. રસ્તો બંધ થતા વાહનોની લાંબી કતારો. રસ્તા ઉપર 1થી 1.5 ફૂટ પાણી ભરાયા. જીવના જોખમે વાહન ચાલકો કરી રહ્યા છે અવરજવર.
દિવાલ ત્રાહી થઈ દેખાય હજી. હાવ શેડે.
જો અહીંથી નોખી પડી દિવાલ.
હા.
એ ગયો ગયો, એ દિવાલ ગઈ, દિવાલ ગઈ, એ ગઈ ગઈ ગઈ, એ આમ રહેજો, આમ રહેજો આવે.
દિવાલ ગઈ એ. ચાલ ઘેર કહી દે, ઢોર નાનું ઉપર લઈ લે. હો.
એટલા બધા શું કરવાનું મારે તો?